નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભચાઉમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત સુરક્ષા સાથે સેવાનું ઉત્તરદાયિત્વ નિભાવી પોલીસ પ્રજાની મિત્ર છે સૂત્રને સાર્થક કરી અરજદારોના ગુમ મોબાઈલ ફોન શોધી પરત આપતી ભચાઉ પોલીસ. ભચાઉ પોલીસ સ્ટેશનના વિસ્તારમાંથી અરજદારોના ગુમ થયેલ મોબાઈલ ફોન CEIR portal માધ્યમથી શોધી કાઢી અરજદારોના મોબાઈલ ફોન નંગ 16, કિંમત રૂપિયા 3,22,218 પરત સોંપતી ભચાઉ પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ જાડેજા, ભચાઉ પોલીસ સ્ટેશનના જાતેથી રસ દાખવી અરજદારોની મોબાઈલ ગુમની અરજીઓનું અત્રેના પોલીસ સ્ટેશનથી અલગ અલગ ટેકનિકલ સોર્સ તથા CEIR પોર્ટલનો ઉપયોગ કરી CEIR પોર્ટલમાં એન્ટ્રીઓ કરી સતત મોનિટરિંગ કરી ગુમ થયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા માટે એક્શન પ્લાન બનાવી ગુમ થયેલ મોબાઈલ ફોન ટ્રેસ કરી ચાલુ માસે મોબાઈલ ફોન નંગ 16, જેની કિંમત રૂપિયા 3,22,218ના મોબાઈલ ફોન શોધી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ભચાઉ પોલીસ ગુમ થયેલ મોબાઈલ ફોન શોધી અરજદારોને પરત અપાવી સરાહનીય કામગીરી કરી અરજદારોનું આર્થિક નુકસાન અટકાવી મદદરૂપ થયેલ છે. ઉપરોક્ત સફળ કામગીરીમાં ભચાઉ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલ છે.